નમસ્કાર, હું J D sir. Coaching Class Owners Association Rajkot એક ફરીથી આ ત્રીજા વર્ષે એક નવું આયોજન કરવા જઈ રહ્યું છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ જ્યારે ખૂબ નજીક છે ત્યારે આવા સમય દરમિયાન વિદ્યાર્થીઓ ખૂબ ટેન્શનમાં અને તણાવમાં હોય છે. આ ટેન્શન અને તણાવ એટલા માટે હોય છે કે જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એને એ નક્કી નથી થતું કે આગળ પરીક્ષામાં હવે શું તૈયારી કરવી, અને જે મધ્યમથી નબળા વિદ્યાર્થીઓ છે એમને એ પ્રેશર હોય છે કે હવે પરીક્ષામાં કઈ રીતે સારો દેખાવ કરવો કે મારું વર્ષ ના બગડે. આ તમારા પ્રશ્નોની વાચાને ધ્યાનમાં રાખીને Coaching Class Owners Association Rajkot એક નવો પ્રયાસ લઈને આપની વચ્ચે આવ્યું છે. છેલ્લા બે વર્ષથી રાજકોટની અંદર કોચિંગ ક્લાસ ઓનર્સ association એક કાર્યક્રમ કરી રહ્યું છે, Enjoy Board Exam. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ સર સંપૂર્ણપણે નિઃશુલ્ક છે, પરંતુ વ્યવસ્થાના ભાગરૂપે એક રજિસ્ટ્રેશન અને પાસની સિસ્ટમ કરેલ છે. આપ રાજકોટમાં જો રહેતા હો તો આપ નજીકના કોઈપણ કોચિંગ ક્લાસીસનો સંપર્ક કરી અને પોતાનો પાસ મેળવી શકો છો ફ્રી ઓફમાં. આ ઉપરાંત આ seminar શેના માટે છે? તો કે આપની બોર્ડની પરીક્ષાની અંદર તમે કઈ રીતે એન્જોય કરી શકો, પરીક્ષાને કઈ રીતે તમે હળવા મૂડમાં તૈયારી કરી શકો અને સાયકોલોજીકલી, સાયન્ટિફિકલી તમે કયા કયા મુદ્દા ઉપર તમે ફોકસ કરશો તો તમારી બોર્ડની પરીક્ષા ખૂબ સારી જશે અને તમારું વર્ષ નહીં બગડે. આવા ઉમદા પ્રયાસને ધ્યાને રાખીને Coaching Class Owners Association Rajkot દ્વારા એકવીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમની અંદર આ કાર્યક્રમનું આયોજન કરેલ છે, જે બે સેશનમાં થશે. એક સેશન છે બપોરે બેથી ચારમાં અને બીજો સેશન છે સાડા ચારથી સાડા છમાં. વહેલી તકે પોતાનું રજિસ્ટ્રેશન કરાવી અને પાસબુક કરાવો. જો આપની નજીકના કોચિંગ ક્લાસમાં જો આપ સંપર્ક નથી કરી શકતા તો વિડીયોમાં આપેલા જે નંબર છે એના ઉપર પણ તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. નમસ્કાર, thank you.